જૂનાગઢના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટિવ મોડમાં આવી ગયું હતું. વહીવટીતંત્ર દ્વારા તમામ વિભાગોને સાવચેત કરાયા હતા. પીજીવીસીએલ, આરએનબી, પોલીસ અને વન વિભાગને સૂચનાઓ અપાઈ હતી. શહેરમાં 40 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવનને લઈ ક્યાંય જાનહાનિ થઈ ન હતી. તમામ ટીમો તૈનાત રાખવા સૂચન કરવામાં આવેલ હતા. વાતાવરણમાં પલટો આવતા તમામ ટીમો એક્ટિવ કરાઈ હતી.
હું પાર્થ ચોવટિયા, ઇન્ચાર્જ મામલતદાર ડિઝાસ્ટર. અત્યારે અંદાજિત 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ પવન ફૂંકાવાના પરિણામે અત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ વિભાગોને સાવચેત કરવામાં આવેલ છે. પીજીવીસીએલ, આરએનબી, પોલીસ વિભાગ અને વન વિભાગને પોતાની ટીમો તૈયાર રાખવા સૂચના આપવામાં આવેલ છે. હાલ સુધી આવા કોઈ કંટ્રોલ રૂમમાં મેસેજ મળેલ નથી. જિલ્લામાં હાલ કંટ્રોલ રૂમના મેસેજ મુજબ કોઈ જાનહાનિ કે માલહાનિ થયેલ નથી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.